આજથી થોડા દિવસ પહેલાં જામનગરના મોખણા ગામે એક વ્યક્તિ દ્વારા જંતુનાશક દવા પી જઈને આપઘાતનો પ્રયાસ કરવામાં આવેલો હતો આ બાબતે લગત પોલીસ સ્ટેશનમાં જણા ફરિયાદ દાખલ થઈ હતી અને ત્યારબાદ વધુ તપાસના અંતે જે છે જામનગર સિટી એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં આ કામના જે ફરિયાદી છે એના દ્વારા વ્યાજ વટાવ એટલે કે જે મની લેન્ડિંગ એક્ટ છે એના અંતર્ગત ફરિયાદ નોંધવામાં આવી છે વિગત એવી છે કે જે આ કામના આરોપી છે એમના દ્વારા ફરિયાદીને આઠ લાખ જેટલા રૂપિયા વ્યાજે આપવામાં આવેલા હતા મહિને દસ ટકા લેખે વ્યાજ આપવામાં વ્યાજ આપવામાં આવેલ આ મુદ્દલ તેમજ વ્યાજ તમામ વસ્તુ ચૂકવવા છતાં પણ જે આરોપી દ્વારા ફરિયાદીને વારંવાર પઠાણી ઉઘરાણી કરી અને વધારાના પૈસાની માગણી કરવામાં આવતી હતી જે બાબતની ફરિયાદ સિટી એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં નોંધવામાં આવેલી છે અને આ આ સિવાય આ કામમાં એક શહેર છે એમના દ્વારા પણ એક મકાન બાબતેની મેટર હતી આ જે ફરિયાદી સાથેની છે એ મેટરમાં પણ જે આરોપી દ્વારા વચ્ચે રહી સમાધાન પેટે ફરિયાદીના અમુક ચેકો મેળવી અને આ ચેકોને વટાવવા માટેની પણ આગળની કાર્યવાહી કરી હતી તે બાબતનો પણ ઉલ્લેખ આ ફરિયાદમાં કરવામાં આવેલો છે તો આ બાબતની જે તપાસ છે સિટીએ ડિવિઝન પોલીસ સ્ટેશન દ્વારા કરવામાં આવી રહી છે અને આગળની તપાસ આપણે જણાવવામાં આવશે એ હાલ આ વાત જે છે એ ફરિયાદી જેનું નામ છે ઘનશ્યામભાઈ જમનભાઈ સોવટિયા છે અને જે આ કામના આરોપી છે એનું નામ છે ધર્મેશભાઈ રાણપરિયા છે અને તેમજ આમાં બીજા કોઈ પણ આરોપીની સંડોવણી હશે તો એ પણ આગળ તપાસમાં જેટલા પણ નામ ખુલશે તમામ દેવામાં આવશે